મંદ્રોપુર ગામે ગુજરાત રાજ્ય આત્મા પ્રોજેક્ટ ડેપ્યુટી ડાયરેક્ટરના અધ્યક્ષ સ્થાને પ્રાકૃતિક ખેતી શિબિર યોજાઈ. 28 જુલાઈના રોજ બપોરે 3 કલાકે ખેરાલુના મંદ્રોપુર ગામે ગુજરાત રાજ્યના આત્મા ખેડૂત પ્રોજેક્ટના ડેપ્યુટી ડાયરેક્ટરના અધ્યક્ષ સ્થાને પ્રાકૃતિક ખેતી પરિસંવાદ યોજાયો, જેમાં પ્રાકૃતિક ખેતી કરવા ઉપર ભાર મૂકી તેના ફાયદાઓ જણાવાયા છે. રાસાયણિક ખેતીથી જીવન અને જમીનને થતા નુકસાન ઉપર જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના આત્મા પ્રોજેક્ટના ડેપ્યુટી ડાયરેક્ટર, બ્રહ્માકુમારીઝની બહેનો, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સાથે ખેડૂતો હાજર રહ્યા હતા. જ્યારે આ સમગ્ર કાર્યક્રમ એમવી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રાખવામાં આવ્યો હતો.
હું SV Chaudhary, trustee, MV Education Charitable Trust. આ માણેકબેન વિરસંગભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને એ મારા પૂજ્ય માતાજીના નામથી છે. 2012થી કાર્યરત છે, પણ અત્યાર સુધી આપણે આની અંદર જે કંઈ એક્ટિવિટી કરવામાં આવતી હતી એ બંધ મુઠ્ઠીની એક્ટિવિટી કરતા હતા. પણ હવે અત્યારે આપણને એવું લાગે છે કે આ ટ્રસ્ટના માધ્યમથી ઘણા બધા કાર્યો થઈ શકે છે, ત્યારે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોનું કેમ કરીને સૌથી વધુ એમને વેગવંતુ બનાવી શકાય અને ખેડૂતોને કેવી રીતે પ્રાકૃતિક ખેતી તરફ લઈ જઈ શકાય, એના માટેનો આજના દિવસે બ્રહ્માકુમારી પરિવાર, ગુજરાત સરકારના અધિકારીશ્રીઓ, પ્રાકૃતિક વિભાગ અને આત્મા વિભાગના અધિકારીશ્રીઓ અને એમબી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક નવો પ્રયાસ અને નવું આયામ શરૂ કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, શું નામ આપનું?
મારું નામ પીબી ખિસ્તરિયા, ગાંધીનગર ખાતે આત્મા પ્રોજેક્ટની અંદર ડેપ્યુટી ડાયરેક્ટર છું અને ગુજરાત રાજ્યની અંદર જે પ્રાકૃતિક કૃષિની કામગીરી ચાલી રહી છે એનું સંકલન અને કોઓર્ડિનેશનની કામગીરી સંભાળું છું.
સાહેબ, આજે મંદ્રોપુર ખાતે પ્રાકૃતિક ખેતીને લઈ જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
મંદ્રોપુર ખાતે આજે પ્રાકૃતિક કૃષિ અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આત્મા પ્રોજેક્ટ, બ્રહ્માકુમારી માઉન્ટ આબુથી અને ખાસ કરીને એસવી ચૌધરી સાહેબ, જે સુમુલ ડેરીના એક્સ એમડી છે અને MDF Manekba Dairy and Foods Company એમની છે, એમનું વતન છે, એટલે એમને વિસ્તારના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે, સમૃદ્ધ થાય, ખેતી ખર્ચ ઘટે, એની આવકમાં વધારો થાય, એ સદભાવથી, સારા વિચારથી આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.